નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. આમ આદમી પાર્ટી ધ્રાંગધ્રા શહેર પ્રમુખ ગુલઝાર વડાણિયા. આ બેનર મેળાના એન્ટ્રન્સમાં પોલીસ સ્ટેશનની બાજુમાં કુંભારપરા આવતા ગત રાત્રે કોક ઉતારી ગયું છે. હવે કોણ ઉતારી ગયું, આ ગેરવ્યાજબી છે. અમે આને તદ્દન વખોડીએ છીએ કે આવું વસ્તુ ના થવું જોઈએ. અમારા બેનર હોય કે કોઈ પણ પક્ષના બેનર હોય, લોકશાહીમાં બધાને પૂરતો હકને અધિકાર છે. આ અમારું બેનર છે, સામે જો બાજુમાં સભ્યોનું બેનર પણ છે. લોકશાહી છે, હરેકને લડવાનો હક અને પોસ્ટર મારવાનો હક ને અધિકાર છે. તો તલાશનો વિષય છે, તે તલાશ કરશે ભાઈ કોણ લગાવી કાઢી ગયું છે આ બેનર. ગઈ રાત્રિએ આ ગાય ઊભી ત્યાં બીજેપીનું પોસ્ટર હતું, કોઈ કાઢી લેવામાં આવ્યું છે. મારું ઘર અહીંયા જ છે સામેની સાઈડમાં, અને આ ચોકમાં જ હું બેઠો હોય. આગળ આ ચોક રહ્યો અને આ ચોકમાં જ હું બેઠો હોય. અને આ જે કોઈએ કૃત્ય કર્યું હોય ખોટા કેસ કરવા માટે કે ગમે એ રીતે, અમને કોઈ ફરક નથી પડતો. ખોટા કેસ કરો તમ તાર તમારે મેળ આવે એટલા તમે આરોપ લગાવો અમારી ઉપર, અમે લડી લેવાના જ મૂડમાં છીએ. અમે આવું હલકું કૃત્ય અમે ન કરી, અમે જી હોય ને છાતી ઠોકીને સામેથી કરી. અને જે કર્યું હોય અમે આને વખોડી કાઢીએ છીએ કે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને હકીકત જે હશે સામે આવશે. અમે આ કૃત્ય ન કરી, સમજાણું? જે કર્યું હોય અમે તો તંત્રને કહેવા માંગીએ છીએ. ભાજપવાળાએ ભલે અમારો ફોટો ન ઉતાર્યો, વિડીયો ન ઉતાર્યો, અમારા રોજ પોસ્ટર ફાટે છે, રોજ પતરી મારવામાં આવી, રોજે રોજ પુનિતનગરવાળું પોસ્ટર પાડી દેવામાં આવે છે. અમે વિડીયો કરીને પોલીસ તંત્રને કહેવામાં આવી કે ભાઈ તમે તલાશ કરો અને આવું ન થવું જોઈએ. આ લોકશાહી છે, લોકશાહીમાં બધાને હકને અધિકાર છે. અને અમે આ ઘટનાને અમે વખોડી કાઢીએ છીએ. અહીંયા ભાજપનું પોસ્ટર હતું કાલ રાત સુધી.